નમસ્કાર, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. SIR 2025 એટલે કે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત જે ગણતરી ફોર્મ ભરવાના છે તેમાં મતદારોને 2002ની મતદાર યાદી પ્રમાણેની વિગતોની જરૂર પડે છે. આ માટે અગાઉ મેં ગણતરી ફોર્મ કેવી રીતે ભરવા તે માટેનો વીડિયો બનાવેલો છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. એ ન જોયો હોય તો જોઈ લેજો. સાથે બીજો એક વીડિયો પણ બનાવેલો હતો કે 2002ની મતદાર યાદીની વિગત સર્ચ કરીને મેળવવાનો, પરંતુ મિત્રો એ લિંક પરથી નામ સર્ચ કરવું બધાને ઘણું મુશ્કેલ પડતું હતું. પરંતુ હવે એ વિડીયોમાં જે રીતે નામ સર્ચ કરતા એ પ્રમાણેની જ એક નવી લિંક આવી ગઈ છે, તો તેના વિશે આ વિડીયોમાં માહિતી આપવાનો છું. તો વીડિયો પૂરેપૂરો ખાસ જોઈ લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આ વિડીયોમાં હું તમને 2002ની વિગતો નામ પરથી સર્ચ કરવાનું તો શોધી આપીશ, પરંતુ જો એ રીતે પણ નામ ન મળે તો શું કરવું એ પણ આ વિડીયોમાં જણાવીશ. અને સાથે ગુજરાતના હાલના તમામ જિલ્લા પ્રમાણે તેમની વિધાનસભા મુજબની 2002ની મતદાર યાદીની પીડીએફ કેવી રીતે મેળવી શકશો એ પણ છેલ્લે આ વિડીયોમાં જણાવીશ. તો વીડિયો છે તે પૂરેપૂરો ખાસ જોઈ લેજો. તો સૌથી પહેલાં નવી લિંક અને તેના પરથી નામ શોધતા શીખીએ. તો મિત્રો, ગૂગલ પર સૌથી પહેલાં આ લિંક સર્ચ કરવાની છે. આ લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તેમજ કમેન્ટ બોક્સમાંથી મળી જશે. ત્યાંથી કોપી કરી ગૂગલમાં પેસ્ટ કરજો. આ લિંક સર્ચ કરશો એટલે આ મુજબનું પેજ આવશે, જેમાં સૌથી પહેલાં તમારે તમારી 2002 પ્રમાણેની વિધાનસભા પસંદ કરવાની છે. હું અહીં મારા પિતાનું નામ સર્ચ કરું છું, તો તેને મોરબી લાગુ પડે છે, તો મોરબી પસંદ કરીશ. ત્યારબાદ અટક અને નામ લખવાનું ખાનું છે, ત્યાં તમે અટક અને નામ બંને લખી શકો છો, પરંતુ હું તમને માત્ર નામ એક જ લખવાનું સજેસ્ટ કરીશ. તો હવે હું અહીં મારા પપ્પાનું નામ લખું છું. ત્યારબાદ નીચેના ખાનામાં સંબંધીનું નામ લખવાનું છે, તો ત્યાં હું મારા દાદાનું નામ લખું છું. હવે જે નીચે કેપ્ચા દેખાય એનો જે જવાબ આવતો હોય તે બાજુના ખાનામાં લખી સર્ચ કરવાનું, એટલે તમને વિગત છે તે મળી જશે. તો બસ 2002ની મતદાર યાદી પ્રમાણે કોઈ પણનું નામ શોધવું આટલું જ સહેલું છે. જો આમ કરવાથી પણ નામ ન મળે તો તમારે જેમની વિગત શોધવાની છે તેમનું નામ અલગ અલગ રીતે સર્ચ કરી શોધવું પડશે. આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે કોઈ વ્યક્તિનું નામ જાડેજા યુવરાજસિંહ અનિરુદ્ધસિંહ છે, તો પહેલાં આ મુજબ સર્ચ કરી જોવું. પહેલા ખાનામાં યુવરાજસિંહ અને બીજા ખાનામાં અનિરુદ્ધસિંહ.
જો આ રીતે ન મળે તો પહેલા ખાનામાં યુવરાજ અને બીજા ખાનામાં અનિરુદ્ધસિંહ લખી સર્ચ કરી જોવું. જો આ રીતે પણ નામ ન મળે તો પહેલા ખાનામાં જાડેજા એટલે કે માત્ર અટક લખવી અને બીજા ખાનામાં અનિરુદ્ધસિંહ લખી સર્ચ કરવું. તો આ રીતે કોઈનું પણ નામ સર્ચ કરતા હોય તો અલગ અલગ નામના શબ્દોનો અને હ્રસ્વઈ દીર્ઘઈનો ફેરફાર કરી સર્ચ કરી જોજો, એટલે મોટાભાગે તમામની વિગત છે તે તમને મળી જ જશે. જો આટલું કર્યા પછી પણ જો નામ ન મળે તો તમને બીજી એક ગૂગલ ડ્રાઈવની લિંક છે તે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર શેર કરું છું. એમાંથી તમને 2002 પ્રમાણે અને હાલના જિલ્લા પ્રમાણેના ફોલ્ડર મળશે. એ ફોલ્ડરમાંથી તમારી વિધાનસભાના તમામ ભાગની મતદાર યાદી છે તે પીડીએફ સ્વરૂપે મળી જશે. એ ડાઉનલોડ કરી એમાંથી વિગતો શોધી લેવી. તો નામ સર્ચ કરવાના આ બે જ સરળ રસ્તા છે, તો આ બેમાંથી કોઈ પણ એકનો ઉપયોગ કરી જોજો. એક ખાસ નોંધ લેવી કે દિવસમાં ક્યારેક મેન્ટેનન્સની કામગીરીના કારણે કે પછી સાઇટ પર ઓવર ટ્રાફિકના કારણે જો લિંક ન ખુલે તો થોડીવાર પછી 30 મિનિટ કે 1 કલાક પછી લિંક ખોલજો એટલે સાઇટ ખુલશે જ. તો બસ અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.